નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Anand Varasada પ્રહસ ક્લાસીસમાં આપનું સ્વાગત કરું છું. તો આજે આપણે જોવાના છે સ્વાધ્યાય એક પોઈન્ટ એકનો પ્રશ્ન નંબર પાંચ. તો પ્રશ્ન નંબર પાંચ શું કહે છે કે કોઈક પ્રાકૃતિક સંખ્યા એન માટે છની એન ઘાત એટલે કે સિક્સ રેસ ટુ એનનો અંતિમ અંક શૂન્ય થાય કે નહીં તે ચકાસો. આની આપણે ચકાસણી કરવાની છે. પ્રશ્નમાં જે પણ આપેલું છે આપણે એને ફોલો કરવાનું છે. હવે આ પ્રાકૃતિક સંખ્યા એટલે શું એ મેં તમને ઇન્ટ્રોડક્શન વિડીયોમાં એની તમામ માહિતી આપેલી છે, બરાબર? પ્રાકૃતિક સંખ્યા, પૂર્ણ સંખ્યા, પૂર્ણાંક સંખ્યા એ દરેક વિષયની માહિતી ઇન્ટ્રોડક્શન વિડીયોમાં આપેલી છે. તેમ છતાં આપણે અહીંયા શરૂઆત કરીએ કે આ દાખલાનો ઉકેલ કેવી રીતે કરીશું. અહીંયા આની ચકાસણી કરવાની છે. આ ખૂબ જ સરળ દાખલો છે અને આ પ્રકારના દાખલા જનરલી પૂછાતા નથી હોતા, પરંતુ આપણા પાઠ્યપુસ્તકમાં આપેલા છે એનો મતલબ કે આપણને આવડવા જોઈએ. એવું નહીં કે ન પૂછાઈ શકે, પૂછાઈ પણ શકે. તો આને શરૂઆત કેવી રીતે કરવાની છે એ આપણે જોઈએ. તો પ્રાકૃતિક સંખ્યા, હવે અહીંયા શું કહે છે? પ્રાકૃતિક સંખ્યા એન માટે, બરાબર? તો આ પ્રાકૃતિક સંખ્યા એન છે, તો પ્રાકૃતિક સંખ્યામાં કેવા કેવી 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 સંખ્યાઓ આવે? તો પ્રાકૃતિક સંખ્યા એટલે બધી જ ધન સંખ્યાઓ, એકથી શરૂ થતી બધી જ ધન સંખ્યાઓનો સમાવેશ પ્રાકૃતિક સંખ્યામાં થાય. તો કઈ કઈ આવે? એક, બે, ત્રણ, ચાર, પાંચ અને આવી તો અસંખ્ય સંખ્યાઓ. એની એન ઘાતનો અંતિમ અંક શૂન્ય થાય એવું આપણે ચકાસવાનું છે, બરાબર? તો છ ની એન ઘાત છે એમાં આપણે એનની જગ્યાએ આમાંથી અલગ અલગ કિંમતો મૂકીને ચેક કરીશું, બરાબર? તો સૌથી પહેલાં તો છના આપણે અવિભાજ્ય અવયવ પાડી દઈએ. તો છના અવિભાજ્ય અવયવ શું પડે? તો કે બે ગુણ્યા ત્રણ, બે તરી છ કો અથવા તો ત્રણ દુ છ કો, બે સરખું, એની એન ઘાત, બરાબર? તો હવે જ્યાં જ્યાં એન દેખાય છે ત્યાં આપણે મૂકીને ચેક કરશું કે અંતિમ અંક શૂન્ય થાય છે કે નહીં. તો બે ગુણ્યા ત્રણ અને આ એનની જગ્યાએ પહેલાં આપણે શું મૂકીશું? અહીંયા એક મૂકીને ચેક કરીશું. તો એક મૂક્યા તો આ થઈ જાય બે ગુણ્યા ત્રણની એક ઘાત એટલે બે તરીને છ. તો અંતિમ અંક કયો આવ્યો? છ આવ્યો, બરાબર? ચલો હવે શું કરીશું? તો કે ફરીથી બે ગુણ્યા ત્રણ, હવે જે એન હતો એની જગ્યાએ અહીંયા આપણે એવું હોય તો લખતા જઈએ કે હવે એન બરાબર બે મૂકતા. તો એન બરાબર બે મૂકો તો બે ગુણ્યા ત્રણ અને એનની જગ્યાએ હવે મૂકીશું બે. તો આ શું થઈ જાય? તો કે બે તરી છ, છ ની બે ઘાત અને છ ની બે ઘાત એટલે છાય છાય ને છત્રીસ, છ ગુણ્યા છ. વધારે સમજ પાડવી હોય તો આટલી બધી લખવાની જરૂર હોતી નથી, પણ તમને સમજાય એના માટે કે છ ગુણ્યા છ તો થઈ જાય છત્રીસ. તો હવે અહીંયા તમે ધ્યાનથી જુઓ તો અંતિમ અંક શૂન્ય થતો નથી, પરંતુ આપણે એક કે બે નહીં, આપણે બેથી વધારે કેસ મૂકીને ચેક કરી જોવાના. તો હવે એન બરાબર ત્રણ મૂકીને એક વખત ચેક કરી જોઈએ. તો એન બરાબર ત્રણ મૂકતા બે ગુણ્યા ત્રણની ત્રણ ઘાત તો થઈ જાય છની ત્રણ ઘાત, અને છની ત્રણ ઘાત એટલે છ ગુણ્યા છ ગુણ્યા છ, છ છ છત્રીસ અને છત્રીસ ગુણ્યા છ કરો તો મળે બસો ને સોળ. તો એનો મતલબ કે જેમ જેમ તમે કિંમતો મૂકતા જશો એમ અંતિમ અંક છની એન ઘાતનો અંતિમ અંક શૂન્ય થતો નથી. બધે જ અંતિમ અંક કયો થાય છે? છ થાય છે. એનો મતલબ એક લોજિક એવું છે કે ત્યારે જ કોઈ પણ સંખ્યાનો અંતિમ અંક શૂન્ય થાય જ્યારે બેની એન ઘાત અને પાંચની એન ઘાત, બેની એમ ઘાત અને પાંચની એન ઘાત સ્વરૂપ હોય તો જ અંતિમ અંક શૂન્ય થાય, એ સિવાય શૂન્ય થાય નહીં. અને અહીંયા આપણે જેમ તમે જોઈ શકો છો કે કોઈ પણ સંખ્યાનો અંતિમ અંક શૂન્ય થવા માટે તેના અવિભાજ્ય અવયવમાં, એટલે કે આજે આપણે અવિભાજ્ય અવયવ છના જે પાડ્યા એ એ અવિભાજ્ય અવયવમાં બે અને પાંચ આવવા જોઈએ તો જ અંતિમ અંક શૂન્ય થાય, એ સિવાય શૂન્ય થાય નહીં. તો હવે આ છના જે અવિભાજ્ય અવયવ કર્યા એ કેવા થયા? બે અને ત્રણ, બે ગુણ્યા ત્રણ છે. એનો મતલબ કે છની એન ઘાતના અવિભાજ્ય અવયવ બે ગુણ્યા ત્રણની એન ઘાત, કારણ કે આપણે એન માટે કર્યું છે ને અહીંયા, એટલા માટે તો એન જેટલા થાય. એનો મતલબ કે છની એન ઘાતનો અંતિમ અંક શૂન્ય થશે નહીં. બરાબર? આટલું જ સરળ છે. તો વિદ્યાર્થી મિત્રો, હું આશા રાખું છું કે તમને આ વિડીયો અને આ દાખલો સમજાયો હશે. જો તમને આ સમજાયો હોય તો ચેનલને જલ્દીથી LIKE, SHARE અને સબસ્ક્રાઈબ કરી દેજો. તેમજ આ પ્રકારના દાખલાઓ તમને આગળ પણ જોવા મળશે. અહીંયા સિમ્પલ વસ્તુ છે કે જે પણ આપ તમને એન આપ્યું હોય તો એ એનને જોઈને ગભરાવાની જરૂર નથી. બસ તમે એ એનની જગ્યાએ એ કિંમતો મૂકતા જાઓ એટલે તમને ખ્યાલ આવતો જાય. આ પ્રકારના દાખલાની હું તમને બીજી પણ પ્રેક્ટિસ આપીશ. તો ત્યાં સુધી મારા વિડીયોને જોતા રહેજો અને પ્રેક્ટિસ કરતા રહેજો. આવજો.